શું આપ જાણો છો કે આપણે રોજબરોજ સેફટી પિનનો ઉપયોગ કરતા હોઈએ? કાંટો કાઢવાની જે સેફટી પિન છે, અનેક જગ્યાએ તેનો ઉપયોગ થાય છે. હવે છે નાનકડી અમથી વસ્તુ, પણ કેટલી ઉપયોગી છે એ આપણને ખબર નથી. આ સેફટી પિન છે એની શોધ કોણે કરી, ક્યારે કરી, શા માટે થઈ, કદાચ આપણે કોઈ જાણતા નથી. તો એની હું તમને નાનકડી અમથી આ ઇન્ફોર્મેશન એ આપું છું કે આ સેફટી પિનની શોધ આમ તો અમેરિકામાં થઈ. સૌથી પહેલાં વાત કરીએ તો અઢારસો ને ઓગણપચાસની અંદર એક અમેરિકન એન્જિનિયર વોલ્ટર હન્ટ અને એના દ્વારા આ સેફટી પિન છે એની શોધ થઈ. હવે પ્રશ્ન એવો થાય કે ભાઈ, આ વોલ્ટર હન્ટ છે એણે આ સેફટી પિન છે શા માટે શોધી છે? છે સાવ સામાન્ય વાત કે આ વોલ્ટર હન્ટ છે એના પર તે સમયે પંદર ડોલરનું દેવું થઈ ગયું હતું. હવે આ દેવું છે એ ભરપાઈ કરવા માટે તે પોતે વિચારમાં પડ્યો કે હું આ દેવું કઈ રીતે ભરપાઈ કરીશ. અન વિચાર કરતા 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 એના હાથની અંદર એક વાયર આવ્યો, વાયર. અન ઈ વાયરને એણે વાળ્યો અન વાળતા વાળતા એની અંદરથી સેફટી પિન છે એ તૈયાર થઈ. એટલે સૌથી પહેલી ડિઝાઇન એ અઢારસો ને ઓગણપચાસની અંદર એ વોલ્ટર હન્ટ દ્વારા આ સેફટી પિન છે એ બનાવવામાં આવી. અને પછી એ સેફટી પિન છે એના વેચાણ દ્વારા એણે પોતાનું પંદર ડોલરનું દેવું એ એણે ભરપાઈ કર્યું. એટલે અઢારસો ને ઓગણપચાસથી માંડીને આજ દિવસ સુધી સેફટી પિન છે એની લગભગ ડિઝાઇનમાં કોઈ પણ ફેરફાર થયો નથી. હા, સાઇઝની અંદર, કદની અંદર એ ડિફરન્ટ છે, ક્યાંક નાની ક્યાંક મોટી, જરૂરિયાત મુજબની સેફટી પિન એ તૈયાર કરવામાં આવે છે અને એનો અનેક જગ્યાએ ઉપયોગ થાય છે.